જય હિન્દ મિત્રો, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનમાં હું સાધ અજીજ સુલેમાન રાષ્ટ્રીય એડીશનલ સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યો છું. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનનું મુખ્ય સૂત્ર: સમસ્યા તમારી, વાચા અમારી. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન નીતિ આયોગ સાથે જોડાયેલો સંગઠન છે. આ સંગઠન તમારા અવાજને દિલ્હી સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યું છે. મિત્રો, તમારા અધિકારોમાં હનન થતો હોય એના વિશે અમારા સંગઠનને માહિતગાર કરવો. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દરેક જ્ઞાતિ સાથે જોડાયેલો સંગઠન છે. ખાસ વાત મિત્રો, આ સંગઠન તમારા સાથે તમારી કોઈ પણ સમસ્યા હશે એનો સંગઠન નિરાકરણ લાવી આપશે. જય હિન્દ.